નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે આધાર કાર્ડમાં નવા નિયમો સાથે આધાર કાર્ડ માટે નવી પ્રક્રિયા શરૂ. મિત્રો, ભારત સરકારે આધાર કાર્ડ સાથે સંબંધિત નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. હવે મિત્રો, હવે 2025થી યુઆઈડી દ્વારા કેટલાક નિયમો અમલમાં આવશે, તે દરેક આધાર કાર્ડ ધારકો માટે જાણવું ખૂબ ખૂબ જ જરૂરી છે. મિત્રો, નવા નિયમો હેતુ આધાર કાર્ડ ડેટાની સુરક્ષા વધારવી, ખોટી માહિતી રોકવી અને નાગરિકોને ઓળખ વધુ વિશ્વસનીય બનાવવી. આધાર કાર્ડ માટે નવો નિયમ. સરકાર દ્વારા જાહેર કરાયેલા નવા નિયમ મુજબ હવે આધાર કાર્ડ અપડેટ અને વેરિફિકેશન પ્રક્રિયા ફેરફાર કરવામાં આવી છે. મિત્રો, હવે આધાર કાર્ડમાં નામ, સરનામું અથવા મોબાઈલ નંબર અપડેટ કરાવવા માટે ફ્રી સર્વિસ સમયગાળો સમાપ્ત થઈ ગયો છે. હવે મિત્રો, દરેક અપડેટ માટે રૂપિયા 50 ફી ફરજિયાત રહેશે. બાયોમેટ્રિક ડેટા, ફિંગરપ્રિન્ટ અને ફોટો દરેક 10 10 વર્ષે એકવાર અપડેટ કરવું રહેશે. મિત્રો, કેવાયસી વેરિફિકેશન હવે વધુ કડક થશે, ખાસ કરીને બેંક, મોબાઈલ નંબર કનેક્શન અને સરકારી લાભો મેળવવા માટે. આધાર કાર્ડ અપડેટ કરવાની નવી પ્રક્રિયા. મિત્રો, ઓનલાઈન પદ્ધતિ. તમે યુઆઈડીની ઓફિશિયલ વેબસાઇટ uid.gov.in પર જઈને તમારો આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. લોગિન કરો અને my Aadhaar portal પર વિકલ્પ પસંદ કરો અને મિત્રો, જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ચૂકવણી માટે 50 રૂપિયા ફી ઓનલાઈન કરો. ઓફલાઈન પદ્ધતિ. જો તમારે ઓનલાઈન અપડેટ ન કરાવવું હોય તો તમને નજીકની આધાર સેવા કેન્દ્ર અથવા પોસ્ટ ઓફિસ પર જઈને સુધારણા કરી શકો છો. આધાર કાર્ડ અપડેટ કરવાની નવી પ્રક્રિયા. મિત્રો, આધાર કાર્ડની સુરક્ષા વધારવી, નકલી કાર્ડ અને ખોટા અપડેટ રોકવા, સરકારી યોજનાઓમાં પારદર્શિકતા લાવવી, નાગરિકોને માહિતી વધુ વિશ્વસનીય બનાવવી. સરકારનો દાવો છે કે આ પગલાંથી દેશની ડિજિટલ ઓળખ વ્યવસ્થા વધુ સુરક્ષિત અને વિશ્વસનીય બનશે. મિત્રો, વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.